ahmedabadનો સ્વામી વિવેકાનંદ bridge, જે આજે પણ ઘણા અમદાવાદીઓ માટે લક્કડીયો પુલ અને elishbridge છે. આ bridgeને સૌથી પહેલા 1871માં લાકડાથી બનાવવામાં આવ્યો હતો અને એ પછી પૂર આવવાને કારણે 1875માં આ bridge તૂટી ગયો. પણ પછી ઇન્ડિયન સિવિલ એન્જિનિયર્સ અને બ્રિટિશ ગવર્મેન્ટે સાથે મળીને 1889માં આ bridgeનું રીડેવલપમેન્ટ કર્યું. આ કામ ઇન્ડિયન એન્જિનિયર હિંમતલાલ ધીરજલાલ ભચેશને આપવામાં આવ્યું હતું, જેના માટે બ્રિટિશ સરકારે 5 લાખ રૂપિયાના ખર્ચનો અંદાજ લગાવ્યો હતો. પણ મહત્વની વાત તો એ છે કે એન્જિનિયર હિંમતલાલ ભચેશે માત્ર 4,07,000માં આ પુલનું નિર્માણ કર્યું હતું અને આ કારણે તેમને raosahebનો પુરસ્કાર પણ મળ્યો હતો. અને બીજી વાત એ છે કે bridge બનાવવા માટે સારી ક્વોલિટીનું સ્ટીલ બર્મિંગહામથી મંગાવવામાં આવ્યું હતું. અને વાત કરીએ નામની, તો એ ટાઈમના કમિશનર બેરો હેલ્બર્ટ એલિસના નામથી આ bridgeનું નામ elishbridge પાડવામાં આવ્યું હતું. અને એ પછી વધતી વસ્તીને ધ્યાનમાં રાખીને જૂનો bridge 1997માં બંધ કરવામાં આવ્યો અને એની આજુબાજુમાં નવો પુલ 80 કરોડના ખર્ચે 1999માં બાંધવામાં આવ્યો, જેને આજે પણ આપણે સ્વામી વિવેકાનંદ bridge તરીકે ઓળખીએ છીએ અને જૂના પુલને સ્મારક તરીકે જાળવી રાખવામાં આવ્યો.